આજ રોજ જુનાગઢ ખાડિયા રોડ પર આવેલા વિજાપુરના પાટીએ આવેલા Samprat education and charitable trust Junagadh, જે દિવ્યાંગો માટેની સંસ્થા છે, જે સંસ્થામાં અતિ ગંભીર દિવ્યાંગ બાળકોની સંસ્થા છે, જે સંસ્થામાં જેનું કોઈ નથી તેવા બાળકોની આ સંસ્થા છે. તે સંસ્થામાં આજ રોજ રુદ્રરાજ ગ્રુપના જેનિશભાઈ ભાયાણી, ગોપાલભાઈ ભેસાણિયા, ભારતભાઈ બોરીચા તેમજ જયસુખભાઈ મોવલિયા એ મુલાકાત લીધી હતી અને દિવ્યાંગ બાળકોને નાસ્તો કરાવ્યો અને સંસ્થાની કામગીરીને નિહાળી હતી. આ સંસ્થામાં અતિ ગંભીર દિવ્યાંગ બાળકો માટે ફિઝિયોથેરાપી સેન્ટર, હોસ્પિટલ, ભોજનાલય વગેરેની રૂબરૂ મુલાકાત લીધી હતી. તેમાં ખાસ સંસ્થા દ્વારા બાળકોને જે પ્રેમ આપવામાં આવે છે તેની સ્વાસ્થ્ય કાળજી ખાસ રાખવામાં આવે, ત્યાંની સ્વચ્છતા એ ઉડીને આંખે વળગે તેવી છે. ત્યાંના મેનેજમેન્ટ દ્વારા જન્મદિવસ, પુણ્યતિથિ જેવા પ્રસંગોમાં સંસ્થાના બાળકોને સહયોગી બનાવવા અપીલ કરી હતી. તેમજ જૂનાગઢમાં પ્રવાસે આવતા પ્રવાસીઓને સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાત લેવા અપીલ કરવામાં આવી હતી. Gopal Bhesaniya, T V eighteen news, Bhesan.
આજે રોજ Samprat education and charitable trust અંતર્ગત અતિ ગંભીર દિવ્યાંગ બાળકોની કામ કરતી સંસ્થામાં દાતાશ્રી અમારે શ્રી રુદ્રરાજ ગ્રુપ દ્વારા જેનીશભાઈ ભાયાણી, ગોપાલભાઈ ભેસાણિયા, ભરતભાઈ બોરીસા અને જયસુખભાઈ જયસુખભાઈ મોવલિયા તરફથી દાતાશ્રીએ બાળકો તરફ બાળકોને નાસ્તો આપેલ છે. તે વતી અમારા સંસ્થા વતી અને અમારા સંસ્થાના સ્ટાફ વતી આપણે રુદ્રાજ ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન અને અવનવાર અમારી સંસ્થાની મુલાકાત લેતા રહો. અમારી સંસ્થા અતિ ગંભીર દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થા છે અને આ દિવ્ય અતિ જેનું કોઈ આશરો છે નહીં, જે અનાથ બાળકો છે, કોઈ રેલવે સ્ટેશનમાંથી, કોઈ અન્ય કોઈ સંસ્થામાંથી, કોઈ શિશુ મંગલમાંથી, એવી રીતે મેન વસ્તુ અમારે બાળકોને સાફ સફાઈ કરવી, ખવડાવવું, નવડાવવું. આખા ગુજરાતમાંથી આ એવી સંસ્થા છે કે અમે આવા બાળકોને સાચવીએ છીએ અને આ સંસ્થા અમારા માટે Samprat education and charitable trust અતિ ગંભીર દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થા છે. કોઈ પણ કામ હેલ્પલાઇન હોય તો આપણે આ સંસ્થાનો સંપર્ક કરી શકીએ, જેમ કે જમણવાર છે, જન્મદિવસ છે, આજીવન તિથિ છે તિથિ છે, અન્ય કોઈ નાસ્તો છે, એવી વસ્તુ બાળકો સાથે જન્મદિવસ ઉજવવો, બાળકો સાથે આપણે મેરેજ એનિવર્સરી છે અને બધા બાળકો સાથે કાર્યક્રમ ઉજવો, એવી અમારે સંસ્થા વતી અને અવનવાર અમારી સંસ્થાની મુલાકાત લેતા અમારી સંસ્થા અતિ ચોવીસ કલાક કામ કરતી સંસ્થા. મેન વસ્તુ અમારે સાફ સફાઈ કરવી, નવડાવવું, ખવડાવવું અને સાફ સફાઈ કરવી. અત્યારે મારી પાસે એટી સિક્સ બાળકો છે, એટલે ટોટલ છ્યાસી બાળકો છે અને અમારી સંસ્થાના મોબાઈલ નંબર નવ્વાણું એક બત્રીસ સાઠ આઠ ત્યાસી.